તમારું ગામ બચાવવાનું છે કે વેચવાનું છે? સરપંચને સરકાર કોઈ પગાર નથી આપતી. આપે છે તો એ ખાલી ગામની વસ્તી પ્રમાણે પાંચ હજાર આજુબાજુનું ભથ્થું આપે છે, ઓફિસ ભાડું અને મોબાઈલ અને મીટિંગના ખાલી પાંચસો પાંચસો આજુબાજુનો ખર્ચો આપે છે. તો પણ સરપંચમાં જીતવા માટે લોકો આટલો બધો ખર્ચો અને આટલી બધી મહેનત કેમ કરે છે? એવું ખાલી બે લોકો જ કરી શકે. એક કે જેને ભરપૂર ભ્રષ્ટાચાર કરવો છે, ખેડૂતોના પૈસા ખાવા છે, સરકારી યોજનામાં મળતા પૈસા ખાવા છે, કે પછી રોડ રસ્તાના પૈસા ખાવા છે, કે ગમે એ રીતે ખેલ ગતકડા કરી અને પોતાના ઘરમાં કઈ રીતે પૈસો આવે છે એની માટે સરપંચ બનતા હોય છે. બીજા લોકો કે જેને ખરેખર ગામનો વિકાસ કરવો છે, રોડ રસ્તાઓ સારા કરવા છે, કે પછી પોતાના ગામને દરેક સુવિધાઓથી સજ્જ કરવું છે, સુંદર સારું અને એકતાવાળું ગામ બનાવવું હોય એવા લોકો. બાકી ઢીલા પોચા કે સામાન્ય માણસનું આ કામ જ નથી. એ ક્યારેય આવી સરપંચની ચૂંટણીમાં ફોર્મ જ નથી ભરવાનો. એટલે જ હું કહેવા માંગુ છું કે યાદ રાખજો, તમારો મત એ કોઈ જ્ઞાતિ જાતિને આધારે નહીં, પણ ખરેખર એવું લાગે કે આ વ્યક્તિ ગામ માટે કંઈ કામ કરશે, રોડ રસ્તાઓ સારા કરશે, ખેડૂતોને યોજનાઓનો લાભ અપાવશે અને સામાન્ય માણસોના કામ કરશે ને એવા લોકોને તમારો મત મળવો જોઈએ. જો ખરેખર કામ કરવા વાળો તમારા ગામમાં સરપંચ નહીં બને ને તો કોઈ ભ્રષ્ટાચારી એ તમારા ગામને ખાઈ જશે. હવે તમારે ઓળખવાનો છે કે કયો ઉમેદવાર તમારા ગામમાં કામ કરે એમ છે અને કયો ઉમેદવાર એ ભ્રષ્ટાચાર છે.